આજે અગિયારસનો ઉપવાસ કર્યો?
હા.
ચાલો, તો આજે અગિયારસના ઉપવાસમાં શું ખાઈશ?
हमको क्या पता।
અચ્છા, તો હું સ્ટ્રોબેરી લાવી છું, તો શું બનાવું?
Strawberry shake.
Strawberry shake. તો ચાલો, આજે અગિયારસનો ઉપવાસ છે અને સરસ મજાની માર્કેટમાં અત્યારે શિયાળાની ઠંડીમાં લાલ લાલ ચટાકેદાર સ્ટ્રોબેરી મળે છે. જોઈ લો, આવી સરસ મજાની સ્ટ્રોબેરી મળે છે. તો હું બનાવું છું સ્ટ્રોબેરી શેક. જો અહીંયા સ્ટ્રોબેરી શેક ઉલળવાય માંડ્યો. સ્કૂલેથી આવ્યો છે, પણ આજ ઉપવાસ હતો ને એટલે ભૂખ લાગી છે કા? જો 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 જો. તો જો સરસ મજાની સ્ટ્રોબેરી આવી ગઈ છે. તો આજે બનાવું છું સ્ટ્રોબેરી શેક. ચાલો તમને બતાવું. અહીંયા સ્ટ્રોબેરી કટિંગ થઈ ગઈ છે, એમાં નાખી દઈશ દૂધ.
અને સાથે સાથે
તો અહીંયા દૂધ નાખી દીધું છે. હવે બે ત્રણ ચમચી ખાંડ નાખી દઈ. અમને થોડોક ગળો ટેસ્ટ વધારે પસંદ આવે એટલે બે ત્રણ ચમચી ખાંડ. અને પછી મારી આગળ છે અહીંયા વ્હીપ ક્રીમ. આઈસ્ક્રીમ નાખો હોય તો આઈસ્ક્રીમ પણ નખાય. તો મારી આગળ વ્હીપ ક્રીમ છે, તો એક ચમચી વ્હીપ ક્રીમ નાખી દઈશ. આ વ્હીપ ક્રીમથી સ્ટ્રોબેરીનો મસ્ત ટેસ્ટ આવશે. આ બધું કમ્પ્લીટ છે. હવે આપણે એમાં બ્લેન્ડર ફેરવી દઈશું. મિક્સરમાં બનાવો તો મિક્સરમાં સારું થાય, પણ મને મિક્સર ચાલુ કરવાની આળસ થાય છે. વાવ, what a colour!
ઓ,
મસ્ત કલર આવ્યો.
ગુલાબી. હલવા મીંડું આખું.
યસ, તો આપણો સ્ટ્રોબેરી શેક રેડી છે. તો ચાલો આપણે સ્ટ્રોબેરી શેકને સર્વ કરીએ. તો હવે આને આપણે સર્વ કરી લઈશું. રેગ્યુલર સિમ્પલ રીતે પીવી હતી, પણ મારો આ દીકરો કે મેં એમ નહીં, એમ સ્ટ્રોબેરી મૂકીને મસ્ત બનાવવું છે. તો ચાલો એ કંઈક કરે છે, જોઈએ. Let get start.
અહીંયા વચ્ચેથી કાપવું પડે આમ અને.
આનો આવો આઈડિયા આવે છે પંથનો. આ થોડું પતલું કરવું પડે બેટા. એને પ્રોપર રીતે સ્ટ્રોબેરી શેક પીવો છે, જોઈ લો. તો રેડી છે અમારે સ્ટ્રોબેરી શેક. કેવો લાગ્યો?
સુપર.
વાવ. તો ચાલો, વિડીયો શેર કરજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ.
And share.